નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ દસના પ્રકરણ સાત યામ ભૂમિતિ એનું સ્વાધ્યાય સાત પોઈન્ટ બે એનો ચોથો દાખલો જોઈશું. બિંદુ માઇનસ એક છ એ બિંદુઓ માઇનસ ત્રણ જીરો અને છ માઇનસ આઠ ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે એ આપણે અહીંયા શોધવાનું છે. એટલે કે અહીંયા ગુણોત્તર શોધવાનો છે. એમ વન જેમ એમ ટુ આપણે શોધવાના છે. શું શોધવાનું છે અહીંયા? એમ વન જેમ એમ ટુ. તો સૌપ્રથમ તો અહીંયા આપણને બે બિંદુ આપેલા છે, એટલે આ બિંદુને આપણે એ કહીશું, આ બિંદુને બી કહીશું. તો આ જે બિંદુ હતું માઇનસ એક છ એ એ બિંદુ અને બી બિંદુને જોડતો રેખાખંડ, એટલે અહીંયા આપણે બે બિંદુ લઈ લઈએ, આ એ બિંદુ અને આ બી બિંદુ, આ બંનેને જોડતો રેખાખંડ બન્યો એ બી. અહીંયા એના યામ કયા આપણે લખીશું? માઇનસ ત્રણ દસ અને બીના યામ છ માઇનસ આઠ, બરાબર. તો એ બે બિંદુઓને જોડતો રેખાખંડ એ બી બન્યો. એનું આ બિંદુ એટલે કે માઇનસ એક છ એને આપણે પી નામ આપીશું. એ પી બિંદુ ધારી લઈએ કે અહીંયા હોય તો આ પી બિંદુ એ એ બીનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે એ આપણે શોધવાનું છે. પીના યામ આપણને ખબર હતી કે માઇનસ એક છ આપેલા જ છે. તો અહીંયા પી બિંદુ એ એ અને બીથી બનતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે એ આપણે અહીંયા શોધવાનું છે. તો સૌપ્રથમ આ દાખલામાં આપણે વિભાજન સૂત્ર લખીશું. વિભાજન સૂત્ર કોનું હોય? તો કે જે બિંદુ વિભાજન કરતું હોય એનું. એટલે અહીંયા પી બિંદુ વિભાજન કરે છે, એટલે પીના યામ પીના યામ બરાબર પહેલા સૂત્ર લખીશું અહીંયા આપણે એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન છેદમાં એમ વન વત્તા એમ ટુ. એ જ પ્રમાણે વાય યામ એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન છેદમાં એમ વન વત્તા એમ ટુ. આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. જે એના એના એ બિંદુના યામ થશે એ એક્સ વન વાય વન કહેવાશે, બી બિંદુના યામ એક્સ ટુ વાય ટુ કહેવાશે. અહીંયા એમ વન અને એમ ટુની આપણે કિંમત શોધવાની છે. તો પહેલાં પહેલું તો પીના યામ, સૂત્રમાં કિંમતો મૂકીશું તો પીના યામ કેટલા આપેલા છે આપણને? માઇનસ એક છ. તો પીના યામની જગ્યાએ લખીશું આપણે ઓછા એક છ, બરાબર ના બરાબર. અહીંયા એમ વનની કિંમત અને એમ ટુની કિંમત આપેલી નથી, એટલે આપણે એમ વનને એમ વન રાખીશું. એક્સ ટુની કિંમત કેટલી હતી? તો છ વત્તા એમ ટુ, અને એક્સ વન કેટલા હતા? માઇનસ ત્રણ, છેદમાં એમ વન વત્તા એમ ટુ, એમ વન વત્તા એમ ટુ. આપણે આપણી જોડે એમ વન એમ ટુની કિંમત નથી એટલે આને એમ જ રાખીશું. એ એ જ પ્રમાણે વાય યામ M one Y two, Y two કેટલા હતા? માઇનસ આઠ અને માઇનસ આઠ વત્તા M two Y one, Y one કેટલા હતા? છ, સોરી વાય વન હતા દસ, એટલે વાય વનની જગ્યાએ લખીશું દસ અને છેદમાં એમ વન વત્તા એમ ટુ. હવે સાદું રૂપ આપીશું આપણે આનું. તો આ સાઈડે હતા એક માઇનસ એક અને છ, આ બાજુ જોઈએ તો છ ગુણ્યા એમ વન એટલે છ એમ વન થશે, વત્તા ઓછા વત્તા ઓછા ઓછા ત્રણ એમ ટુ થશે અને છેદમાં એમ વન વત્તા એમ ટુ થશે. એ જ પ્રમાણે વાય એમ તો માઇનસ આઠ એમ વન થશે વત્તા દસ એમ ટુ અને છેદમાં એમ વન વત્તા એમ ટુ. હવે મિત્રો અહીંયા આપણે ધ્યાન આપીશું કે આ બિંદુ બરાબર આ બિંદુ થાય. હવે આ બંને બિંદુઓ કેવા છે? સરખા છે. હવે કોઈ પણ બે બિંદુઓ સરખા હોય એટલે કે એક્સ વન વાય વન, ચલો બીજું કોઈ બિંદુ લઈએ આપણે, એ બી બિંદુ બરાબર સી ડી બિંદુ હોય, એ બી બિંદુ એટલે કે આ બિંદુ અને આ બિંદુ સરખા હોય, એનો મતલબ શું થાય? તો કે એના એક્સ યામ સરખા થાય, એટલે કે A is equal to C થાય અને એના વાય યામ સરખા હોય એટલે કે B is equal to D થાય. જ્યારે કોઈ પણ બે બિંદુઓના એક્સ યામ અને વાય યામ સરખા હોય તો જ એ બે બિંદુઓ સરખા કહેવાશે. અહીંયા આપણને આ બે બિંદુઓ સરખા આપેલા છે, એનો મતલબ કે આના એક્સ યામ અને વાય યામ કેવા હશે? સરખા હશે. એટલે આપણે અહીંયા એક્સ યામ અથવા તો વાય યામને સરખાઈ દઈશું. તો ચલો અહીંયા લખીશું એક્સ યામને આપણે સરખાઈશું, એક્સ યામને યામને સરખાવતા સરખાવતા શું થશે? તો છ એમ વન છ એમ વન ઓછા ત્રણ એમ ટુ છેદમાં એમ વન વત્તા એમ ટુ બરાબર શું થશે? બરાબર માઇનસ એક થશે. આપણે એક્સ યામને સરખાયો. હવે આગળ જોઈશું આપણે તો તો આ એમ વન એમ ટુનો ગુણાકાર કઈ થઈ જશે? માઇનસ એક જોડે. એટલે સાદુરૂપ આપીશું તો આ બાજુ માઇનસ છ એટલે કે વત્તા છ એમ વન ઓછા ત્રણ એમ ટુ બરાબર આ બાજુ શું થશે? માઇનસ એકનો ગુણાકાર એમ વન વત્તા એમ ટુ જોડે થઈ જશે. હજુ આપણે આગળ સાદુરૂપ આપીશું તો છ એમ વન ઓછા ત્રણ એમ ટુ બરાબર આ માઇનસ એકનો ગુણાકાર આની જોડે થશે, આની જોડે થશે, એટલે થશે minus M one minus M two. હવે આપણે એમ વનને એક બાજુ લઈ લઈએ બરાબરની એક બાજુ, અને એમ ટુને પણ એક બાજુ લઈ લઈશું. તો આ એમ વન આ બાજુ આવશે. તો પહેલાં આ સાઈડે છ એમ વન તો હતો જ, આ બાજુથી એમ વન ઓછા એમ વન આ બાજુ આવશે તો શું થશે? પ્લસ એમ વન થઈ જશે બરાબર. આ બાજુ માઇનસ એમ ટુ હતો અને આ માઇનસ ત્રણ એમ ટુ આ સાઈડે આવે બરાબરની આ બાજુ એટલે પ્લસ ત્રણ એમ ટુ થશે. હવે છ એમ વન વત્તા એમ વન કેટલા થાય? સાત એમ વન થશે. તો સાત એમ વન બરાબર અહીંયા ત્રણ એમ ટુમાંથી એક એમ ટુ માઇનસ થશે એટલે કેટલા રહેશે? બે એમ ટુ રહેશે. હવે આપણે શું જોઈએ છે? એમ વન જેમ એમ ટુ. આપણે જોઈએ છે એમ વન જેમ એમ ટુ. આનો મતલબ થાય એમ વન છેદમાં એમ ટુ, આ બંનેનો આપણે ગુણોત્તર જોઈએ છે. એટલે એમ વન છેદમાં એમ ટુની કિંમત આપણે શોધવાની છે. એટલે આ એમ ટુને આપણે અહીંયા લઈ જઈશું એટલે એ કઈ આવશે? એમ એમ વનના છેદમાં આવશે. અહીંયા એમ વન તો હતો જ, છેદમાં એમ ટુ લીધો, અને આ જે સાત હતો એ બરાબરની આ બાજુ આવીને બેની નીચે એટલે બેના છેદમાં જતો રહેશે. માટે આપણને એમ વન છેદમાં એમ ટુ એટલે કે એમ વન અને એમ ટુનો ગુણોત્તર કેટલો મળ્યો? બે જેમ સાત. માટે જે વિભાજન કરતું બિંદુ હતું માઇનસ એક છ, એ એ બીનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? તો બે જેમ સાત ગુણોત્તરમાં વિભાજન કરશે. માટે આપણે લખીશું માઇનસ એક છ એ રેખાખંડ એ બીનું બે જેમ સાત, અહીંયા બે જેમ સાત ગુણોત્તરમાં ગુણોત્તરમાં વિભાજન વિભાજન કરશે. અહીંયા આપણે જે રીતના એક્સ એમને સરખાયો એ રીતના તમે વાય એમને સરખાઈને પણ જવાબ લાવી શકો, જવાબ તમને આ જ મળશે, એટલે કે ગુણોત્તર તમને બે જેમ સાત જ મળશે.
એ જ પ્રમાણે આપણે પાંચમો દાખલો જોઈશું. એક્સ અક્ષ બિંદુઓ એ એક ઓછા પાંચ અને બિંદુ બી માઇનસ ચાર પાંચ ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે કરે છે તે આપણે શોધવાનું છે અને વિભાજન બિંદુના યામ પણ આપણે શોધવાના છે. તો અહીંયા ફરીથી આગળના દાખલાની જેમ જ અહીંયા પણ આપણે ગુણોત્તર શોધવાનો છે, પણ વધારાનું શું છે? તો કે અહીંયા બિંદુના યામ, વિભાજન બિંદુના યામ પણ આપણે શોધવાના છે. તો સૌપ્રથમ આપણે એ બી રેખાખંડ બનાવી દઈશું. રેખાખંડ, આ બિંદુ એ નામ આપીશું અને અને બી. એના યામ કયા હતા? એક ઓછા પાંચ. બીના યામ હતા માઇનસ ચાર પાંચ. આનું વિભાજન કોણ કરે છે? તો કે એક્સ અક્ષનું બિંદુ કરે છે. અહીંયા એક્સ અક્ષે એ બીનું વિભાજન કરે છે, એટલે જે બિંદુ વિભાજન બિંદુ હશે એ એક્સ અક્ષ પરનું બિંદુ હશે અને આપણને એવો ખ્યાલ છે કે એક્સ અક્ષ પરનું બિંદુ કોઈ હોય એનો વાય યામ જીરો થાય. હવે આપણને ખ્યાલ આવ્યો કે વિભાજન ધારી લઈએ કે વિભાજન બિંદુ આપણું પી હશે, તો પીનો વાય યામ હંમેશા જીરો થશે. કેમ? કારણ કે બિંદુ કઈ હતું? એક્સ અક્ષ પરનું બિંદુ હતું અને એક્સ અક્ષ પરનું બિંદુ કોઈ હોય તો એનો વાય યામ જીરો થાય. અને રહી વાત એક્સ યામની, તો એક્સ યામ આપણને ખ્યાલ નથી એટલે એને ધારી લઈશું એક્સ. એટલે પી બિંદુના યામ કયા થયા? X zero. હવે પીના યામ વિભાજન સૂત્ર લખીશું. પીના યામ પીના યામ બરાબર એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન છેદમાં એમ વન વત્તા એમ ટુ. એ જ રીતના એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન છેદમાં એમ વન વત્તા એમ ટુ. અહીંયા આપણને એક્સ વન વાય વન અને એક્સ ટુ વાય ટુની કિંમતો ખબર છે, એટલે કે એ બિંદુના યામ થશે ને એ એક્સ વન વાય વન કહેવાશે, બી બિંદુના યામ એક્સ ટુ વાય ટુ કહેવાશે. પણ જે ગુણોત્તર હતો એ આપણે શોધવાનો છે. અહીંયા ગુણોત્તર આપણે શોધવાનો છે. તો અહીંયા તો એ ગુણોત્તર શોધવાનો છે અહીંયા આપણે, એટલે કે એમ વન જેમ એમ ટુ આપણે શોધવાના છે. એમ વન જેમ એમ ટુની કિંમત આપણે શોધવાની છે. એમ વન જેમ એમ ટુ એટલે આગળના દાખલાની જેમ એમ વન છેદમાં એમ ટુ.
તો આપણે અહીંયા બધાની કિંમતો મૂકીશું. પીના યામ કયા? તો આપણે ધાર્યા છે પીના યામ એક્સ જીરો, પીના યામ આપણે એક્સ જીરો ધાર્યા છે, એટલે એક્સ જીરો લખ્યા. એમ વનની કિંમત આપણને ખ્યાલ નથી એટલે એમ વનનો એમ વન રાખીશું. એક્સ ટુની કિંમત કેટલી થવાની? માઇનસ ચાર વત્તા એમ ટુ, એક્સ વનની કિંમત કેટલી થવાની? એક, છેદમાં થવાનો એમ વન વત્તા એમ ટુ, એમ વન વત્તા એમ ટુ. એ જ પ્રમાણે વાય એમ, તો M one Y two, Y ટુની કિંમત થવાની પાંચ, વાય ટુની કિંમત થવાની પાંચ વત્તા M two Y one, Y વનની કિંમત થવાની માઇનસ પાંચ અને છેદમાં એમ વન વત્તા વત્તા એમ ટુ, બરાબર. હવે સાદુરૂપ આપીશું તો એક્સ જીરો બરાબરની આ બાજુ અને બરાબરની આ બાજુ થશે માઇનસ ચાર એમ વન, આ બંનેનો ગુણાકાર, એ જ રીતના આ બંનેનો ગુણાકાર થશે વત્તા એમ વન, સોરી વત્તા એમ ટુ અને છેદમાં એમ વન વત્તા એમ ટુ. એ જ રીતના વાય એમ, તો પાંચ એમ વન, આનો ગુણાકાર પાંચ એમ વન થશે, આનો આ બંનેનો થશે માઇનસ પાંચ એમ ટુ, માઇનસ પાંચ એમ ટુ અને છેદમાં એમ વન વત્તા એમ ટુ. આગળના દાખલામાં આપણે જે રીતના એક્સ એમ સરખાવ્યો હતો, કારણ કે એક્સ એમની કિંમત આપણને ખબર હતી, પણ અહીંયા એક્સ એમની કિંમત આપણને ખ્યાલ નથી, એટલા માટે જે કિંમત ખ્યાલ હોય એટલે કે વાય એમ, એની કિંમત આપણને ખબર હતી કે જીરો થાય છે, જીરો છે, બરાબર. તો એ વાય એમને અહીંયા સરખાવીશું આપણે. તો અહીંયા લખીશું વાય યામને સરખાવતા, વાય યામને સરખાવતા સરખાવતા તો શું થશે? માટે પાંચ એમ વન ઓછા પાંચ એમ ટુ છેદમાં એમ વન વત્તા એમ વન વત્તા વત્તા એમ ટુ બરાબર શું થશે? જીરો થઈ જશે. વાય એમ જીરો હતો એટલા માટે. હવે આનું સાદુરૂપ આપીશું આપણે. તો આ એમ વન વત્તા એમ ટુ હતા એનો ગુણાકાર કઈ થઈ જશે? જીરો જોડે, અને જીરો જોડે ગુણાકાર થઈને એ જીરો થશે, કારણ કે જીરોનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર શું થાય? જીરો થાય. એટલે અહીંયા લખીશું બરાબરની આ બાજુ જીરો થઈ જશે. આ બાજુ શું રહેશે? પાંચ એમ વન ઓછા પાંચ એમ ટુ રહેશે. માટે પાંચ એમ વન, આ એમ ટુ, પાંચ એમ ટુને આપણે બરાબરની આ સાઈડ એટલે વત્તા એમ ટુ થઈ જશે, વત્તા વત્તા પાંચ એમ ટુ થઈ જશે, એટલે વત્તા પાંચ એમ ટુ, પાંચ પાંચ બંને સાઈડથી કેન્સલ થશે. એટલે શું રહેવાના અહીંયા?
એમ વન બરાબર એમ ટુ, એટલે કે ગુણોત્તર કેવો છે? સરખો છે, એક જેમ એક. એટલે અહીંયા ફરીથી આપણે લખીશું એમ વન છેદમાં એમ ટુ બરાબર શું મળશે આપણને? એક મળશે. એટલે ગુણોત્તર કયો થવાનો? ગુણોત્તર થશે એક જેમ એક. ગુણોત્તર શોધ્યા પછી આપણે વિભાજન બિંદુના યામ પણ શોધવાના છે. વિભાજન બિંદુના યામ આપણે કયા ધાર્યા છે અહીંયા જુઓ તો પી એક્સ અને જીરો, એટલે કે એક્સ એમ એક્સ અને વાય એમ જીરો. એટલે આપણે કોઈ પણ રીતે એક્સની કિંમત શોધવાની છે. એક્સની કિંમત મળી જાય તો તમને વિભાજન બિંદુના યામ પણ મળી જશે. હવે અહીંયા વાય યામ સરખાવે તો તો એક્સની કિંમત શોધવી હોય તો અહીંયા આપણે એક્સ યામ આપણે સરખાવવો પડશે. તો અહીંયા લખીશું એક્સ યામ સરખાવતા, એક્સ યામ સરખાવતા સરખાવતા તો માઇનસ ચાર એમ વન છેદમાં સોરી માઇનસ ચાર એમ વન વત્તા એમ ટુ છેદમાં એમ વન વત્તા એમ ટુ બરાબર એક્સ થશે. બરાબર, એક્સ એમ આપણે સરખાયો. તો એમ વન એમ ટુની કિંમત આપણને ખબર જ છે, શોધીએ આપણે કે એમ વનની કિંમત એક અને એમ ટુની કિંમત પણ એક થશે. એ બધી કિંમતો અહીંયા આપણે મૂકીશું. માટે માઇનસ ચાર એમ વનની કિંમત એક મૂકીશું વત્તા એમ ટુની કિંમત પણ એક મૂકીશું, છેદમાં એમ વનની કિંમત એક વત્તા એમ ટુની કિંમત પણ એક બરાબર એક્સ થશે. માટે એક્સ બરાબર માટે એક્સ બરાબર ઓછા ચાર ગુણ્યા એક એટલે ઓછા ચાર થવાના વત્તા એક અને છેદમાં બે. આનો સરવાળો બાદબાકી કરીશું તો ઓછા ચાર વત્તા એક એટલે કેટલા થશે? ઓછા ત્રણ થશે અને છેદમાં બે. એટલે એક્સની કિંમત કઈ મળી આપણને? માઇનસ ત્રણ છેદમાં બે મળી. માટે પીના યામ કયા થશે? એટલે વિભાજન બિંદુના યામ. માટે વિભાજન બિંદુના બિંદુના યામ એક્સ જીરો એટલે કે એક્સની જગ્યાએ આપણે લઈશું માઇનસ ત્રણ બે અને વાય યામ જીરો છે. આ આપણો થયો જવાબ.